હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પશ્ચિમ કચ્છના સૌથી મોટા ગણાતા નખત્રાણા તાલુકામાં ખાસ કરીને કેવાયસીની કામગીરી અંતર્ગત Aadhaar card, PAN card, ration card, passbook, ખેડૂત ખાતેદાર. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંનો અહેવાલ. શ્રી કચ્છી સતવારા સમાજ પ્રેરિત કૈલાસ સતવારા સમાજ સેવા ટ્રસ્ટના સહયોગથી સતવારા યુવા સેવા ગ્રુપ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં 15 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમને આશીર્વાદ આપવા માટે ભાવેશ્વર મંદિર કુંભારડીના પૂજારી મહંત મોહનગીરી બાપુ, સદગુરુ શ્રી રાયમલધામ પરમ પૂજ્ય ધનેશ્વરભાઈ જોશી, કચ્છી સતવારા સમાજના ગોર મહારાજ ભોગીલાલ મહારાજ, કચ્છી સતવારા સમાજના પ્રમુખ એચ.કે. રાઠોડ, કચ્છી સતવારા મહાજન સમાજના ટ્રસ્ટી વસંતભાઈ સતવારા, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, સતવારા સમાજનું ગૌરવ અને એસપીઆઈબી કચ્છ નરેશભાઈ કરંજાડિયા, કચ્છ જિલ્લા ભાજપના મહામંત્રી ધવલભાઈ આચાર્ય, પૂર્વ ધારાસભ્ય રમેશ મહેશ્વરી, અંજાર જમીન વિકાસ બેંકના ચેરમેન મહાદેવભાઈ માતા, ગાંધીધામ શહેર ભાજપના મહામંત્રી નરેશભાઈ ગુરબાની, ઉપપ્રમુખ તુલસીભા ગઢવી, અખિલ ભારતીય નવયુગ સંસ્થાના અધ્યક્ષ રાજભા ગઢવી, ઉદ્યોગપતિ ભરતભાઈ તેજાભાઈ આહિર, તાલુકા પંચાયતના સભ્ય ભરતસિંહ જડેજા, યુવા અગ્રણી અરવિંદભાઈ બુચિયા સહિતના લોકોની ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નો સંપન્ન થયો હતો અને મહાનુભાવોએ નવ દંપતીને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા હતા અને ખાસ કરીને કન્યાને મોટી રકમનો કન્યાવર પણ આપવામાં આવ્યો હતો એમ ચંદ્રેશ પટેલની વાતચીત દરમિયાન માહિતી આપતા જણાવ્યું હતું.
નેતૃત્વમાં મળેલી અને સમગ્ર મંત્રીમંડળની હાજરીમાં એક અતિ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં ઔદ્યોગિક વિકાસ માટે જીઆઈડીસી બનાવી, એમએસએમઈ વગેરે ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે દરેક તાલુકાની અંદર ઔદ્યોગિક વિકાસ વેગ મળે એ નીતિ અમલી હતી. પરંતુ કેટલીક વખતે એ જમીન ફાળવવાની આ વિષયમાં જીઆઈડીસી અને મહેસૂલ વિભાગ, જીઆઈડીસીની જે જમીનો આપવામાં આવતી હતી એમાં બીએલવીસીમાં જાય, વેલ્યુએશન કરવા જાય અને વેલ્યુએશનમાં ઘણો બધો સમય લાગતો હતો. જમીન સંપાદન થઈ જાય પરંતુ કિંમત નક્કી કરવામાં જે વિલંબ એ વેલ્યુએશન પ્રક્રિયાના કારણ થતો હતો. જીઆઈડીસી પાસે પઝેશન આવે, એનો વિકાસ થાય, એલોટમેન્ટ થઈ જાય અને એના પછી ઘણી વખતે વેલ્યુએશન બાદ એની કિંમત નક્કી થઈ અને એ કિંમત એ ઉદ્યોગકારો પાસે વસૂલવામાં આવતી અને એના કારણે ઉદ્યોગકારને જ ખબર ના હોય કે પોતાના પ્લોટનો ભાવ શું. એટલે એક સ્થાયી નીતિ માટે આ બિનજરૂરી વિલંબ ટાળવા માટે તેમજ ઉદ્યોગકારોને સસ્તા અને સરળ પહેલેથી જ ખબર હોય એવા ભાવે જમીન મળી રહે એના માટે આદરણીય ભૂપેન્દ્રભાઈએ અને અમારા ઉદ્યોગ મંત્રી બળવંતસિંહે ખૂબ મહત્ત્વનો નિર્ણય કર્યો છે. અત્યારે જે જમીન લેવાની પદ્ધતિ છે, 278 તાલુકાઓની અંદર 3 ભાગમાં એને વિભાજિત કરવામાં આવ્યા છે.
બિલકુલ પછાત વિસ્તાર, મધ્યમ વિસ્તાર અને ઔદ્યોગિક વિસ્તાર, જે સૌથી વધારે પછાત ગણાતા એવા વિસ્તારોમાં, પાછળ રહી ગયેલા વિસ્તારોમાં જંત્રીના જે તે જંત્રી હયાત હોય, અમલ હોય, એના એ ભાવે, એટલે કે એ જ ગણા ભાવે, એક ગણા ભાવે, તેમજ મધ્યમ હોય ત્યાં સવા ગણા ભાવે અને જ્યાં વિકસિત વિસ્તાર હોય ત્યાં દોઢા ભાવે જંત્રીની કિંમત નક્કી કરવાનું આજે કેબિનેટે ઠરાવ્યું છે. અને ખૂબ આ મહત્ત્વનો નિર્ણય આજે ગુજરાતમાં અતિ પછાત વિસ્તારોના વિકાસમાં, મધ્યમ વિસ્તારોના વેગમાં અને ઔદ્યોગિક વિસ્તારો છે અને જે પ્રથમ શ્રેણીમાં છે એવા ઉદ્યોગો માટે, ઉદ્યોગકારો માટે, એમએસએમઈ માટે ખૂબ આ મહત્ત્વનો નિર્ણય લીધો છે. બધા ધારાસભ્યોની વારંવાર રજૂઆત હતી, પોતપોતાના વિસ્તારોમાં ખૂબ સારી રીતે આજે એને અમલ આપવામાં આવ્યો છે અને એ નીતિને કેબિનેટે બહાલી આપી છે. સાથે આવતું વર્ષ એટલે કે 2025નું વર્ષ એ ગુજરાત માટે ખૂબ મહત્ત્વનું વર્ષ છે. દેશમાં અમર છે, દુનિયામાં અમર છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી SOU આખા દુનિયાની અંદર મહત્ત્વનું પર્યટનનું સ્થાન બનાવ્યું છે. એટલે આપ જે પૂછી રહ્યા છો, નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ 10 વર્ષમાં અનેકવિધ કામો ગુજરાત અને દેશમાં કર્યા છે. ભૂતકાળની અંદર કોંગ્રેસે નહેરુ ખાનદાનના નામો આપવાની જે પરંપરા હતી અને કદાચ મોદી સાહેબના નામે તો આ એક જ સ્ટેડિયમ હશે, પરંતુ જો તમે દુનિયાની અંદર, દેશની અંદર તમે જોશો, દેશમાં જોશો તો આ નહેરુ પરંપરા એ કેવળ એમના વખતથી ચાલતી આવી છે અને દેશનું ગૌરવ મોદી સાહેબ છે, ગુજરાતનું ગૌરવ છે. એટલે ગુજરાતમાં ક્યાંક સ્ટેડિયમનું નામ હોય, ક્યાંક એરપોર્ટનું નામ આપ્યું હોય તો આ કોંગ્રેસને ખૂંચી રહ્યું છે. ગુજરાતની જનતા આનાથી બિલકુલ ખુશમાં છે કે મોદી સાહેબ, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે 21મી સદીની શરૂઆત જ્યારે ગુજરાતમાંથી થઈ હોય અને આ નામ આપે એમાં કોઈને વાંધો નથી, કોંગ્રેસ સિવાય. આજની ઈચ્છા પણ હતી, પરંતુ એને લગભગ અંતિમ તબક્કામાં કદાચ 2-5% કામ બાકી છે, પરંતુ ખૂબ જલ્દીથી તમારા સમક્ષ ખ્યાતિના બનાવ પછી, જે બનાવ ગુજરાત માટે પણ અને મેડિકલ જગત માટે પણ, ડૉક્ટરો માટે પણ ખૂબ શરમજનક એવો આ અધમ કૃત્ય હતું અને એના ઉપર આખી એની એનાલિસિસ કરી, કાર્ડ કાઢવાથી માંડી અને છેલ્લે સારવાર થયા પછી બિલ ચૂકવાય ત્યાં સુધીમાં આપણે ગેપ એનાલિસિસ કરી અને કોઈને આ બાબતનો લાભ ન લઈ શકે એ પ્રમાણેની સ્ટાન્ડર્ડ ઓપરેટિવ પ્રોસિજર, એસઓપી બનાવવાનું નક્કી કર્યું હતું. અંતિમ તબક્કામાં છે અને જલ્દીથી આપ સમક્ષ, ગુજરાત સમક્ષ ચાર મુખ્ય વિભાગો કે જેની અંદર મહત્તમ કામ પીએમજેવાયના ક્લેમ પણ આપણને મળે છે, એનું ચૂકવણું પણ કરીએ છીએ. એટલે એમ પેનલ્ડ હોસ્પિટલની ગ્રેડેશન અને ગ્રેડેશનની સાથે એસઓપી, એસઓપીની સાથે અમારી સાફુની કામગીરી, સાથે ઇન્સ્યોરન્સ કંપનીની કામગીરી, ઘણા બધા વિષયો સાથે કેવળ એકને એક એસઓપી નથી, પરંતુ પાંચ સાત વર્ટિકલ્સની અંદર આમાં કામ થઈ રહ્યું છે. એટલે કદાચ આપને થતું હશે કે આજે એસઓપી જાહેર થશે, પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક નાના મોટા વિષયો ફાઇન ટ્યુનિંગના બાકી હોય એ પૂરા કરીને તમારા સમક્ષ સંપૂર્ણપણે.